આવી જાય છે એ ઝાડના થડ પાસે એક ડર હતો જેમાં એક ઉંદર રહેતો હતો ઉંદર તો પોતાના ડરમાંથી બહાર નીકળે છે અને જુએ છે તો જંગલનો રાજા સિંહ બેઠો હતો અને એ સિંહ ગાઢ નિંદ્રામાં સૂઈ ગયો હતો ત્યારે ઉંદરને વિચાર આવ્યો કે લાવને થોડી મસ્તી કરી લઉં એમ પણ સિંહ તો ઊંઘી ગયો છે અને પછી ઉંદર સિંહની પૂછડી વાટે ચાલીને સિંહના પીઠ ઉપર ચડી જાય છે અને સિંહના પીઠ ઉપર દોડા દોડ કરવા લાગે છે હે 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 ક્યારે કુટકા મારે હે તો ક્યારેક ગુલાટી મારે ને ક્યારેક લપસણી ખાય હે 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 અને બોલે અને બોલે છે મારી પેટ પર ઉછળ કુટ કોણ કરે છે ઉંદર તો સિંહ ની ગરજના સાંભળી ને ડરી જાય છે અને પછી ઝટપટ દોડતું દોડતું પોતાના ધર્મ જઈ સંતાઈ જાય છે સીન તો આમ તેમ જોવા લાગે છે પણ એને ત્યાં કોઈ દેખાયું નહીં તેથી સિંહ તો ફરી નસકોરા બોલાવી ઊંઘી જાય છે પણ આ વખતે સિંહ ઊંઘ્યો ન હતો પણ ફક્ત ઊંઘવાનો નાટક કરી રહ્યો હતો થોડી વાર પછી ઉંદર ફરી ડર માંથી બહાર નીકળે છે અને સિંહ ને ફરી ઊંઘી ગયેલો જોઈ ફરી એને તો રમવાની ઈચ્છા થઈ જાય છે અને ફરી પાછો સિંહ પૂછડી વાટે તેના પીઠ પર ચડી જાય છે હે હે અને ફરી દોડા દોડ કરવા લાગે છે અરે ભાઈ વાહ મજા પડી મજા પડી હે હે ક્યારે કુડકા મારે હે તો ક્યારે ગુલાટી મારે છે આ બાજુ સિંહ તો ધીમે થી આંખ ખોલે છે અને દોડતા દોડતા અને ઉછળકુટ કરતા કરતા ઉંદર તો સિંહના પગ પર પહોંચી જાય છે ઉંદર દોડતો દોડતો જેવો સિંહના પંજા સુધી પહોંચે છે તો સિંહ તરત જ ઉંદર ને પોતાના પંજા વડે પકડી લે છે ઓ બાપરે મને છોડી દો મને છોડી દો સિંહ કહે અરે મૂર્ખ ઉંદર તને ખબર નથી હું કોણ છું હું જંગલનો રાજા છું રાજા તે મારી ઊંઘ બગાડી છે હું તને ખાઈ જઈશ ઉંદર બોલ્યો અરે મહારાજ મને માફ કરી દો મને માફ કરી દો મારી ભૂલ થઈ ગઈ હવે હું ફરી પાછો આવી ભૂલ ક્યારે નહીં કરું મહારાજ મને જવા દો મહારાજ મને જવા દો સિંહ બોલ્યો પણ તે મારી ઊંઘ બગાડી એનું શું હું તો તને ખાઈ જઈશ ઉંદર બોલ્યો ના મહારાજ એવું ના કરું હું તો ઘણો નાનો છું મને ખાઈને તમારો પેટ પણ નહીં ભરે જો તમે મને છોડી મૂકશો તો તમારો ઉપકાર ક્યારે નહીં ભૂલીશ અને તમને ક્યારે પણ કોઈ મુસીબત આવશે ત્યારે હું ચોક્કસ તમારી મદદ કરીશ આ સાંભળતા જ સિંહ તો જોર જોરથી હસવા લાગે છે અને બોલે છે અરે ઉંડર તું શું મારી મદદ કરવાનો હતો તું તો સાવ નાનો છે એમ કહી હસવા લાગે છે હમણાં જ ભોજન કરીને આવ્યો છું એટલે હું તને નથી ખાતો જા હું તને છોડી દઉં છું પણ એક વાત યાદ રાખજે ફરીથી આવી ભૂલ ના કરતો નહીં તો તને ખાઈ જઈશ અને પછી સિંહ ઉંદરને છોડી મૂકે છે ઉંદર તો સિંહનો આભાર માની તરત જ એના ડરમાં જતો રહે છે થોડા દિવસો પછી એ જંગલમાં બે શિકારીઓ શિકારની શોધમાં આવ્યા અને પછી એ બંને શિકારીઓ એક ઝાડ ઉપર ચડી ગયા થોડી વારમાં એ ઝાડ પાસે સિંહ આવી રહ્યો હતો સિંહ જેવો ઝાડ નીચે આવ્યો કે શિકારીઓએ સિંહ ઉપર ઝાડ ફેંકી અને એ ઝાડમાં સિંહ તો ફસાઈ જાય છે સિંહ તો ખૂબ ગર્જના કરે છે અને ઝાડમાંથી બહાર નીકળવાનો ખૂબ પ્રયત્નો કરે છે પણ સિંહ ઝાડમાંથી બહાર નીકળી શક્યો નહીં શિકારીઓ તો સિંહને ઝાડમાં ફસાયેલો જોઈ ખૂબ ખુશ થઈ જાય છે અને ઝાડ પરથી નીચે ઉતરી પડે છે અને પછી એ બંને શિકારીઓ તો સિંહને પૂરવા માટેનું પિંજરું લેવા માટે ગામ તરફ દોડે છે સિંહ તો જોર જોરથી ગર્જના કરતો હતો ઉંદરે સિંહની આ ગર્જના સાંભળી અને વિચાર્યું કે ચોક્કસ સિંહ ભાઈ કોઈ મુસીબતમાં ફસાયા છે તેથી ઉંદર તો દોડતો દોડતો સિંહના અવાજની દિશા તરફ જાય છે અને જુએ છે તો સિંહ ઝાડમાં ફસાયો હતો તેથી ઉંડર તો તરત જ ઝાડ પાસે જઈને પોતાના તીક્ષ્ણ દાંત વડે ઝાડને કાપવાનું શરૂ કરે છે થોડીવારમાં તો ઉંડરે આખી ઝાડ કાપી નાખી અને પછી સિંહ એ ઝાડમાંથી બહાર નીકળી આવે છે અને ઉંડરને ખૂબ પ્રેમભરી નજરથી જુએ છે અને ઉંદરનો આભાર માનતા કહે છે તારો ખૂબ ખૂબ આભાર ઉંડર ભાઈ મને માફ કરી દેજે મેં તને નાનો સમજીને તારી મજાક ઉડાવી હતી પણ આજે તે મારી મદદ કરીને સાબિત કરી દીધું છે કે નાનું હાઉ એ પણ કોઈ નાની વાત નથી તારામાં જે ખાસિયત છે એ બધા પાસે હોતી નથી તે મારો જીવ બચાવ્યો છે તેથી હું તને મારો મિત્ર બનાવવા માંગુ છું શું તું મારો મિત્ર બનીશ ઉંદર કહે કેમ નહીં સી કહે સારું તો આજથી આપણે બંને ભાઈ બન અને આજથી તું જંગલનો લિટલ કિંગ એટલામાં શિકારીઓ તો પિંજરું લઈને આવે છે સિંહને ઝાડમાંથી બહાર નીકળેલો જોઈ શિકારીઓ તો ચોંકી જાય છે અને સિંહ તો શિકારીઓને જોઈ જોર જોરથી ગર્જના કરે છે શિકારીઓ તો ડરના માર્યા પિંજરાને ત્યાં જ મૂકી પોતાનો જીવ બચાવી ત્યાંથી ભાગી જાય છે આ જોઈ ઉંદર તો ખૂબ ખુશ થઈ જાય છે અને નાચવા માંડે છે હે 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 સિંહ પણ તેની જોડે કૂદવા માંડે છે પછી ઉંદર કહે સારું સિંહ ભાઈ હવે હું જાઉં છું સિંહ કહે અરે ક્યાં જાય છે મારી પીઠ ઉપર ઉછળકૂદ નથી કરવો ઉંદર તો સિંહ ની વાત સાંભળીને ખુશ થઈ જાય છે હે અને સિંહ ની પૂછડી વાટે

અલગ અલગ ખાસિયતો હોય છે જે કોઈ પણ સમયે કોઈ પણ રીતે કોઈને પણ ઉપયોગમાં આવી શકે છે બરાબર